એકદમ છૂટી છૂટી અને મોઢામાં મૂકતા જ ગળે ઉતરી જાય અને એકદમ રસીલી આપણે તુવે ઢોકળી બનાવીશું ખાસ કરીને દાંત વગરના વડીલો હશે તો પણ ખાઈ શકશે અને આ તુવેર ઢોકળી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે માત્ર અડધી કલાકમાં બનાવીને તૈયાર કરી શકો છો તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ રેસિપી બનાવતા એક ખાસ વિનંતી કરવાની છે રેસીપી વિડિયો તો જોવો છો પરંતુ ચેનલને કરવાનું ભૂલી જતા હોય છે તો વિડીયો જોવા માટે ચેનલને ને જરૂરથી કરી લેજો જેથી કરીને અમને આવા જ નવા વિડિયો લાવવાનું પ્રોત્સાહન મળતું રહે તો ચાલો એકદમ છુટી છૂટી તું એ ઢોકળી કઈ રીતે બનાવી પરફેક્ટ માપ અને પરફેક્ટ ટીપ સાથે શીખવાડીશ તો એના માટે આપણે એક બાઉલ લઈ અને એમાં આપણે બે કપ ઘઉંનો રોટલીનો ઝીણો લોટ આવે છે એ લઈ લેવાનો છે ઘણા લોકો આમાં ચણાનો લોટ પણ ઉમેરતા હોય છે પરંતુ આપણે અહીંયા રોટલીનો જ લોટ લેવાનો છે એક ચમચી હળદર અડધી ચમચી હિંગ અને ધાણાજીરું પાવડર ઉમેરી દઈશું બે નાની ચમચી મરચું પાવડર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે અહીંયા આપણે બીજા કોઈ પણ વધારાના મસાલા નથી ઉમેરવાના માત્ર મીઠો મરચું અને હળદર પાવડર જ ઉમેરવાનો છે હવે એમાં જરૂર મુજબ પાણી ઉમેરીને આપણે આને રોટલી કરતા એકદમ સોફ્ટ રહે એ રીતનો લોટ બાંધવાનો છે ઘણા લોકો કઠણ લોટ રાખતા હોય છે એનાથી ઢોકળી બાદમાં કડક થઈ જતી હોય છે તમે એકદમ સોફ્ટ લોટ રાખશો તો ઢોકળી ઠંડી થયા બાદ પણ એકદમ સોફ્ટ રહેશે તો આ રીતનો નરમ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે તો અડધી ચમચી તેલ વડે અને મસરી લઈશું તમે જોઈ શકો છો કે એકદમ રોટલી કરતા સોફ્ટ લોટ રાખ્યો છે સોફ્ટ લોટ રાખશો તો જ તમારી ઢોકળી એકદમ નરમ અને પોચી બનશે અને ઠંડી થાય તો પણ કડક નહીં થાય તો આ ટિપ્સ તમારે ધ્યાનમાં રાખવાની છે તો હવે આને ઢાંકણ ઢાકીને દસ મિનિટ માટે રેવા દઈશું ત્યાં સુધી આપણે ઢોકળીનો વઘાર કરી લઈએ તો ત્યાં સુધી આપણે ઢોકળી જોઈ લઈશું તો ઢોકળીના વગાર માટે કઢાઈમાં બે મોટી ચમચી ચમચી તેલ તેલ ગરમ ગરમ કરી લઈશું થાય એટલે એક રાઈ રાઈ ફૂટી જાય એટલે એક ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દેવાની છે બે સૂકા લાલ મરચા અને બે તમાલપત્ર ઉમેરી દઈશું એક ચમચી ક્રશ કરેલા આદુ મરચા ઉમેરી દેવાના છે એક ઝીણી સમારેલી ડુંગળી એ બધું સરસ રીતે મિક્સ કરીને ડુંગળીમાંથી થોડું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી સાતળી લઈશું તો ડુંગળી આપણી નરમ થઈ ગઈ છે તો એમાં આપણે એક ચીણું સમારેલું ટમેટું દઈશું એને પણ મિક્સ કરી દઈશું હવે આપણે એમાં મસાલા કરીશું તો એક ચમચી અડદર પાવડર બે ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી ધાણાજીરું પાવડર ઉમેરી દઈશું હવે આને ડુંગળીમાં મિક્સ કરી દઈશું મસાલાને મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એક કપ ભરીને લીલી તુવેર ઉમેરવાની છે એકદમ ફ્રેશ તુવેર લેવાની છે આ રીતની એક કભરીને તુવેર લઈ લીધી છે હું અહીંયા આ ઢોકળી ત્રણથી ચાર વ્યક્તિઓ માટે બનાવી રહી છું એ પ્રમાણે એનું માપ છે હવે એને આપણે મિક્સ કરી દઈશું અને આ તુવેરને આપણે ડુંગળી ભેગું આપણે બે મિનિટ માટે સાંતળી લઈશું તો ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર બે મિનિટ માટે થવા દઈશું હવે બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે ચેક કરી લઈશું તો એકવાર મિક્સ કરી દઈશું હવે એમાં આપણે પાણી ઉમેરવાનું છે તો અહીંયા હું ચાર કપ જેટલું પાણી લઈ લઈશ આપણે આપણે કપ કપ જેટલી લીધી છે તો તો એના પાણી ઉમેરીશું તમને જરૂર લાગે તમે બીજું બાદમાં પણ ઉમેરી શકો છો હવે પાણી ઉમેરીને આપણે ઢાંકણ ઢાંકીને એને ધીમા ગેસ ઉપર ઉકળવા દઈશું ત્યાં સુધી આપણે લોટ જોઈ લઈશું અને ઢોકળી બનાવી લઈશું હવે લોટ આપણો સરસ રીતે સેટ થઈ જાય છે તો હવે એમાંથી આપણે લુવા કરીને રોટલી વણીને ઢોકળી બનાવીને તૈયાર કરી લઈશું આ રીતના નાના લુવા બનાવીને તૈયાર કરી લઈશું અને એકદમ પાતળી રોટલી વણી લેવાની છે જરૂર તો કોરા લોટનો ઉપયોગ કરવાનો છે હવે આ રીતની પાતળી રોટલી બની જાય એટલે આમાંથી આપણે નાની નાની ઢોકળી બનાવી લઈશું બહુ મોટી સાઈઝની બનાવશો તો વધારે ચીપકવાની સંભાવના રહે છે એટલા માટે થોડી નાની સાઈઝની આ રીતે બનાવવા જઈ રહી છું આ રીતે ચપ્પાની મદદથી નાની સાઈડ ની ઢોકળી બનાવીને તૈયાર કરી લઈશું સોફ્ટ લોટ રાખ્યો હશે એટલા માટે આપણે આ રીતે ઢોકળી બનાવીને તૈયાર થઈ જશે હવે આ આ બધી ઢોકળીને રીતે આપણે છૂટી પાડી લઈશું જરૂર લાગે તો આપણે થોડો કોરો લોટ ભભરાવીશું એનાથી આપણી ઢોકળી એકબીજા સાથે ચોટશે નહીં અને આપણે અંદર પાણીમાં ઉમેરશું ત્યારે પણ એકદમ છૂટી છૂટી રહેશે તો આ રીતે રોટલીનો લોટ ઉમેરીને આ રીતે છૂટી છૂટી કરી લઈશું આવી જ રીતે આપણે બધી ઢોકળી બનાવીને તૈયાર કરી લીધી છે હવે પાણી આપણું સરસ રીતે ઉકળી ગયું છે તો હવે એમાં આપણે ઢોકળી ઉમેરી દઈશું અહીંયા ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે પાણી ઉકળવા માંડે ત્યારબાદ જ આપણે ઢોકળી ઉમેરવાની છે અને આ રીતે છૂટી છૂટી ઉમેરી દેવાની છે જો તમે આ ઢોકળીને કુકરમાં બનાવવા માંગતા હોય તો એ રીતે પણ બનાવી શકો છો કુકરમાં ઢોકળી ઉમેરીને તમે બે થી ત્રણ વિસલ વગાડી લેશો તો ઢોકળી તમારી બનીને તૈયાર થઈ જશે અહીંયા આપણે ઢોકળી બધી ઉમેરી દીધી છે તો હવે આપણે આ ઢોકળીને ઢાંકણ રાખીને પંદર થી વીસ મિનિટ માટે થવા દઈશું ધીમા ગેસ ઉપર પંદર થી વીસ મિનિટમાં આપણે આ ઢોકળી બનીને તૈયાર થઈ જશે હવે અહીંયા પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો પાણી સરસ રીતે બળી ગયું છે અને ઢોકળી પણ ચડી ગઈ છે આ રીતની સોફ્ટ થઈ ગઈ છે તમારે જે રીતનો રસો પસંદ હોય એ પ્રમાણે રાખી દેવાનો છે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને બે નાની ચમચી ખાંડ ઉમેરી દઈશું તમે ખાંડની જગ્યાએ ગોળ પણ ઉમેરી શકો છો એક ચમચી ધાણાજીરું પાવડર અને અડધી ચમચી કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું હવે આને મિક્સ કરી દઈશું એકવાર થોડું અહીંયા હું કલર માટે એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરી દઈશ એકવાર મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાકીને માત્ર બે મિનિટ માટે થવા દઈશું બે મિનિટ બાદ આપણી ઢોકળી બનીને તૈયાર થઈ જશે એકદમ છૂટી છૂટી અને રસીલી આપણી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે તમને અહીંયા જે રીતની પસંદ હોય એ પ્રમાણે તમારે પાણીને એડજસ્ટ કરી લેવાનું છે જો તમને પાણી ઓછું લાગે તો પાણી તમારે ગરમ કરીને ઉમેરવાનું છે તો હવે આપણે ગેસની આજ બંધ કરી દઈશું અને ઉપરથી પ્રેસ લીલા ધાણા ઉમેરી દેવાના છે તો હવે આને આપણે સર્વિંગ કરી લઈશું જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એકદમ છૂટી છૂટી બનશે તમે આ બધી ટીપ્સનું ધ્યાન રાખશો તો એકદમ છૂટી છૂટી આપણી આ તુવેર ઢોકળી બનશે આ તુવેર ઢોકળીને તમે રોટલી પરાઠા ભાખરી કે ભાત જોડે પણ સર્વ કરી શકો છો અને દહીં પાપડ અને ભાત હોય તો ખાવાની તો મજા જ પડી જાય ઉપરથી લીલા ધાણા અને ડુંગળીથી ગાર્નિશ કરી લઈશું તો એકદમ ટેસ્ટી આપણી તુવેર ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો